નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી ચેનલ બીકે ડિજિટલ ટેકમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીએ મિત્રો, તો gujarat સરકારમાં નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે આજે ખૂબ જ મહત્વની અને મોટી ભરતીની અપડેટ આવી ગઈ છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો gujarat ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSB દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બીની કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે CCE માટે હજારો જગ્યાઓ પર મોટી ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે અથવા તો કયા કયા પોસ્ટ માટે ભરતી બહાર પાડેલી છે, ફોર્મ ભરવા માટેની તારીખો અને કઈ વેબસાઇટ ઉપર અને કેવી રીતે તમારે ફોર્મ ભરવું તેના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. અને મિત્રો, જો તમે ફોર્મ ભરવાના હોય તો મિત્રો, આ વિડીયોમાં આપણે ખૂબ જ મહત્વની સૂચનાઓ વિશે પણ વાત કરેલી છે, જેથી કરીને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. તો સૌપ્રથમ મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. અમારી ચેનલ ઉપર મિત્રો, તમામ પ્રકારની સરકારી ભરતીઓ હોય, બિનસરકારી ભરતીઓ હોય અથવા તો કોઈપણ નવી યોજનાઓ અને ખેતીવાડીને લગતી યોજનાઓ વિશે વિડીયો દ્વારા માહિતી આપવામાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે ભરતીની અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો ભરતીનો પ્રકાર ઓલ gujarat રાખવામાં આવેલો છે. ત્યારબાદ આ ફોર્મ મિત્રો, મહિલા અને પુરુષ એમ બંને ઉમેદવાર ભરી શકે છે. જેમાં મિત્રો, આ ફોર્મની જાહેરાત ક્રમાંકની વાત કરીએ તો 378/2025-26 રાખવામાં આવેલી છે. હવે મિત્રો, આ ભરતીમાં કઈ કઈ પોસ્ટ વિશે ભરતી બહાર પાડવામાં આવેલી છે તેના વિશે આપણે વાત કરી લઈએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો આ ભરતી CCE group A અને ગ્રુપ બી એમ બંને ભરતીઓ માટે એક જ ભરતી બહાર પાડવામાં આવેલી છે. જેમાં મિત્રો, અલગ અલગ પોસ્ટ વિશેની વાત કરીએ તો અહીંયા જે આપણને કોષ્ટક આપેલું છે તે મુજબ મિત્રો, ગ્રુપ એ માટે સૌપ્રથમ સમાજ કલ્યાણ નિરીક્ષક, જેની મિત્રો કુલ 125 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ કાર્યાલય અધિક્ષક, જે 3 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ કલેક્ટર કચેરીના ક્લાર્ક એટલે કે મહેસૂલી ક્લાર્ક માટે 1600 જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલી છે. ત્યારબાદ હેડ ક્લાર્ક 134 જગ્યાઓ માટે, સિનિયર ક્લાર્ક 503 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. આમ મિત્રો, ગ્રુપ એ માટે કુલ 2365 જગ્યાઓ માટે ભરતી બહાર પાડેલી છે. ત્યારબાદ ગ્રુપ બી વિશે વાત કરીએ તો Junior Clerk માટે 3005 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. આમ કુલ મિત્રો, 5370 જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે મિત્રો, આપણે ફોર્મ ભરવા માટે અગત્યની તારીખો વિશે વાત કરી લઈએ. જેમાં મિત્રો, ફોર્મ ભરવાની શરૂઆતની વાત કરીએ તો ફોર્મ મિત્રો 5/2/2026 એટલે કે 5 ફેબ્રુઆરી 2026 બપોરે 2 વાગ્યાથી ફોર્મ ભરવાના ચાલુ થઈ જવાના છે.
ત્યારબાદ ફોર્મ ભરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો 20/2/2026, એટલે કે 20 ફેબ્રુઆરી 2026 સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. ત્યારબાદ જે કોઈ પણ વિદ્યાર્થીઓને ચલણ ભરવાનું થતું હોય તેમના માટે મિત્રો, 23/2/2026 સુધી ઓનલાઈન ચલણ ભરી દેવાનું રહે છે. અને જો મિત્રો, 23/2/2026 સુધીમાં જો તમે ઓનલાઈન ચલણ નહીં ભરો તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ જશે. ત્યારબાદ હવે મિત્રો, આપણે કુલ જગ્યાઓ અને ચલણ વિશે વાત કરી લઈએ. જેમાં મિત્રો, કુલ જગ્યાની વાત કરીએ તો આપણે આગળ વાત કરી તે મુજબ કુલ 5370 જગ્યાઓ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યારબાદ ચલણ વિશે આપણે વાત કરીએ મિત્રો, તો ફક્ત જનરલ કેટેગરીના ઉમેદવારો માટે 500 રૂપિયા ચલણ રાખવામાં આવેલું છે. જેમાં પણ મિત્રો, જે કોઈ પણ ઉમેદવાર પરીક્ષા આપશે ત્યારબાદ તે 500 રૂપિયા તે ઉમેદવારને પરત મળવાપાત્ર રહે છે અને મહિલા અને અન્ય ઉમેદવારોને 400 રૂપિયા ચલણ ભરવાનું રહે છે અને તે પણ મિત્રો, પરીક્ષા આપ્યા બાદ 400 રૂપિયા પરત મળવાપાત્ર રહેશે. અને ખાસ વાત મિત્રો, કે આ ચલણ તમને કેવી રીતે પરત મળશે અને તેના માટે તમારે કઈ કઈ પ્રોસેસ કરવાની રહે છે, તેના માટે પણ મિત્રો, આપણે જ્યારે પણ gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા કોઈ અપડેટ આપવામાં આવશે ત્યારે આપણે ચેનલ ઉપર અપડેટ આપી દઈશું, જેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. હવે મિત્રો, આપણે આગળ વાત કરીએ તો ઉંમર અને વયમર્યાદા અને પગાર ધોરણ વિશે માહિતી મેળવીએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે ઉંમર વિશે વાત કરીએ તો 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને 35 વર્ષથી વધુ નહીં. એટલે કે જે કોઈ પણ ઉમેદવાર ફોર્મ ભરવા માંગતા હોય તે તમામ ઉમેદવારોની ઉંમર 20 વર્ષથી ઓછી ના હોવી જોઈએ અને 35 વર્ષથી વધારે ના હોવી જોઈએ. જેમાં પણ મિત્રો, ઉંમરમાં છૂટછાટ આપવામાં આવશે, જેના વિશે આપણે આગળ ઓફિશિયલ જાહેરાત દ્વારા માહિતી મેળવી લઈશું. ત્યારબાદ પગાર ધોરણ વિશે વાત કરીએ મિત્રો, તો કુલ 40,800 પ્લસ પગાર ધોરણ રાખવામાં આવેલું છે. જેમાં આપણે વાત કરીએ તો પોસ્ટ મુજબ પગાર ધોરણની વધુ માહિતી આગળ નોટિફિકેશન દ્વારા આપણે મેળવી લઈશું. ત્યારબાદ હવે મિત્રો, આપણે આ ફોર્મ ભરવા માટે તમારી લાયકાત કેટલી હોવી જોઈએ તેના વિશે આપણે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીએ તો તમારી લાયકાત ઓછામાં ઓછી ગ્રેજ્યુએટ, એટલે કે તમારે બેચલર ડિગ્રી અથવા તો કોલેજ પાસ હોવું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો, તમારે કોમ્પ્યુટર અંગેની જાણકારી અને ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું ફરજિયાત છે. હવે મિત્રો, આપણે આગળ ફોર્મ ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ્સ વિશેની વાત કરી લઈએ તો મિત્રો, સૌપ્રથમ તમારે તમારો ફોટો અને તમારી સિગ્નેચર, જેમાં મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે તારીખ સાથે રાખવાનો રહે છે અને તે તારીખ મિત્રો, ફોર્મ ભરવાની છેલ્લી તારીખથી લઈને એક વર્ષની અંદરની તારીખ જ હોવી જોઈએ. એટલે કે જો તમે મિત્રો, તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમે ફોર્મ ભરતી વખતે અપલોડ કરતા હોય ત્યારે તે ફોટામાં તમારે તારીખ ફરજિયાત મેન્શન કરવાની રહે છે. જો તમે તે ફોટામાં તમારી તારીખ મેન્શન નહીં કરેલી હોય તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે.
ત્યારબાદ આગળ આપણે વાત કરીએ તો તમારી લાયકાત પ્રમાણેની માર્કશીટ, એટલે કે કોલેજની તમામ માર્કશીટ, ત્યારબાદ તમારો જાતિનો દાખલો જો લાગુ પડતો હોય તો. ત્યારબાદ નેક્સ્ટ આપણે જોઈએ તો તમારું નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, જે ફક્ત ઓબીસી ઉમેદવારો માટે જ રહે છે. અને મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું છે કે જો તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ એડ કરતા હોય તો તેની તારીખ 1/4/2023 કે તે પછીની જ હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, નેક્સ્ટ આપણે વાત કરીએ તો તમારું આધાર કાર્ડ, ત્યારબાદ તમારી એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, ત્યારબાદ તમારો મોબાઈલ નંબર અને તમારી ઈમેલ આઈડી. આ તમામ ડોક્યુમેન્ટ મિત્રો, તમારે ફોર્મ ભરતી વખતે ઓરિજિનલ સાથે રાખવાના રહે છે. અને મિત્રો, ફોર્મ ભરતી વખતે અમુક ખાસ મહત્ત્વની સૂચનાઓ જે તમારે ખાસ ધ્યાન રાખવાની રહે છે, જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ તો ફોર્મ ભરતા પહેલાં સંપૂર્ણ જાહેરાત તમારે વાંચી લેવી. ત્યારબાદ તમારે બધા જ પ્રકારના શૈક્ષણિક પ્રમાણપત્રો અને ઉંમરનો પુરાવો અથવા તો જાતિ પ્રમાણપત્ર તૈયાર રાખવાનું રહે છે. અને અરજી કરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈપણ પ્રકારની ખોટી માહિતી આપશો નહીં, જેથી કરીને તમારી અરજી રદ ના થાય. અને આ ભરતી સંબંધિત તમામ માહિતીઓ એસએમએસ દ્વારા જ આપવામાં આવે છે, જેથી કરીને તમારો મોબાઈલ નંબર અને તમારી ઈમેલ આઈડી તમારે જે કાયમી રાખવાની હોય અને સાચી આપવાની રહે છે. હવે મિત્રો, આપણે વધારાની માહિતી ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા મેળવી લઈએ, જેથી કરીને ફોર્મ ભરતી વખતે તમારે કોઈપણ પ્રકારની ભૂલ ના રહે અને તમારું ફોર્મ રિજેક્ટ ના થાય. તો મિત્રો, gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે જે ઓફિશિયલ જાહેરાત બહાર પાડવામાં આવી હતી તેના ઉપર આપણે આવી ગયા છીએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે અહીંયા જે આગળ વાત કરી હતી તે મુજબ ગ્રુપ એ માટેની અલગ અલગ પોસ્ટ મુજબ જગ્યાઓ અને પોસ્ટનું નામ, ત્યારબાદ ગ્રુપ બી માટે અલગ અલગ પોસ્ટ અને પોસ્ટનું નામ અહીંયા આપેલું છે. ત્યારબાદ મિત્રો, હવે આપણે અમુક અગત્યની માહિતી વિશે વાત કરી લઈએ. અહીંયા મિત્રો, તમને આ પીડીએફમાં અલગ અલગ કેટેગરી મુજબ કુલ કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે તેના વિશે અહીંયા માહિતી આપેલી છે. તો મિત્રો, જો તમે આ જગ્યાઓ વિશે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો આ પીડીએફની લિંક હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મિત્રો, સૌપ્રથમ આપણે વયમર્યાદા અને વયમર્યાદામાં છૂટછાટ વિશે વાત કરી લઈએ. જેમાં મિત્રો, સૌપ્રથમ આપણે વયમર્યાદાની વાત કરીએ તો અહીંયા જે ડિટેલ્સ આપેલી છે તે મુજબ કે તારીખ 20/2/2026ના રોજ ઉમેદવારની ઉંમર 20 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. જેમાં મિત્રો, કેટેગરી મુજબ બોર્ડ દ્વારા અમુક છૂટછાટ આપવામાં આવેલી છે, જેના વિશે આપણે અહીંયા માહિતી મેળવી લઈએ. જેમાં સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો, તો સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, ત્યારબાદ અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, એટલે કે ઓબીસી ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ, ત્યારબાદ અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને 5 + 5 એટલે કે કુલ 10 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. ત્યારબાદ સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા પુરુષોને 10 વર્ષની છૂટછાટ, ત્યારબાદ સામાન્ય કેટેગરીના શારીરિક અશક્તતા ધરાવતા મહિલા ઉમેદવારોને 10 + 5 એમ કુલ 15 વર્ષની છૂટછાટ આપવામાં આવે છે. આવી રીતે મિત્રો, તમામ વયમર્યાદામાં છૂટછાટ તમે અહીંયા પીડીએફમાં ચેક કરી શકો છો. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ મિત્રો, તો અહીંયા નીચે તમને જે કોષ્ટક આપેલું છે તે મુજબ મિત્રો, અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ પગાર ધોરણ રાખવામાં આવેલો છે, જેના વિશે અહીંયા તમે ડિટેલ્સ જોઈ શકો છો. અને મિત્રો, જો તમે આ ભરતી વિશે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો તમે વિડીયોમાં કમેન્ટ્સ જરૂરથી કરી શકો છો, જ્યાં તમને જરૂરથી રિપ્લાય આપવામાં આવશે. અને આ પીડીએફની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દેવામાં આવશે, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને જાતે પણ વધુ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને વિડીયોને લાઇક કરીને તમારા મિત્રો સુધી શેર કરવાનું ના ભૂલતા. અમારી ચેનલ ઉપર મિત્રો, આવા જ પ્રકારની તમામ ભરતીઓ અને યોજનાઓની સાચી અને સચોટ માહિતી વિડીયો દ્વારા મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઉપર ક્લિક કરી લેજો, જેથી કરીને તમામ માહિતી આપ સુધી સૌપ્રથમ મળતી રહે. ધન્યવાદ મિત્રો.